નમસ્કાર, સ્વાગત છે આપણે અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રાત્રે પણ ઠંડીનો ચમકારો શરૂ, ત્રણ દિવસમાં પારો પાંચ ડિગ્રી સુધી ગગડી તેર થઈ શકે. વેપારીઓ પરેશાન, રીપા પોર્ટે તૈયાર હીરાના ભાવમાં પાંચ ટકાનો ઘટાડો કર્યો, સ્ટોક કરનારાઓને નુકસાન. એમએસયુમાં એફવાયના પાંચસો વિદ્યાર્થીના પરિણામમાં છબરડો, માર્ક ઓછા લખાયા હોવાનો આક્ષેપ. ઠંડીનો રાઉન્ડ શરૂ થશે, પારો એકસો વીસ પહોંચવાની શક્યતા, પવનની દિશા બદલાતા પારો ત્રણ ડિગ્રી વધી સોળ ડિગ્રી થયો. પંખીઓ મહેમાન બન્યા, વીરપુર પાસેના થોરાળા ડેમમાં દેશી વિદેશી પંખીઓ મહેમાન બન્યા.
દેશમાં ફરી એકવાર હવામાનમાં પલટો આવશે. ઘણા રાજ્યોમાં ભારે વરસાદની સાથે કરા પડશે, જેના કારણે ઠંડી વધુ તીવ્ર બનશે. પશ્ચિમી પવનો પણ ફૂંકાશે. આઈએમડીએ કોલ્ડ વેવ અને ગાઢ ધુમ્મસને લઈને અલર્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદ સાથે કરા પડશે, પશ્ચિમથી ઠંડા ઠંડા પવનો ફૂંકાશે, જેથી અનેક રાજ્યોમાં કોલ્ડ વેવ ધુમ્મસનું આઈએમડીનું લેટેસ્ટ અલર્ટ છે. ગુજરાતની વાત કરીએ તો પવનની દિશા ફરતા ગુજરાતમાં ફરીથી ઠંડીનું જોર વધ્યું છે. સુરત રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટના કામને લઈ રેલવે દ્વારા મોટો નિર્ણય કરાયો છે. અમદાવાદથી ઉપડતી સોળ ટ્રેન હવે સુરતને બદલે ઉધના સ્ટેશને રોકાશે. આઠ જાન્યુઆરીથી બારસો જેટલી ટ્રેનો ઉધના, ભેસ્તાન, નવસારીના રૂટ પર ડાયવર્ટ કરાશે.
યુજીસી અને એનઈપીની ગાઈડલાઈન પ્રમાણે ગુજરાત યુનિવર્સિટી દ્વારા વર્ષમાં બે વખત પ્રવેશ પ્રક્રિયા કરવાની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હવે એન્જિનિયરિંગ અને ટેકનોલોજી કોલેજના એસોસિએશન દ્વારા જીટીયુના કુલપતિને પત્ર લખીને જીટીયુ દ્વારા પણ ગાઈડલાઈન પ્રમાણે ડિપ્લોમા, ડિગ્રી સહિતના પ્રોફેશનલ કોર્સમાં વર્ષમાં બે વખત પ્રવેશ પ્રક્રિયા કરવા માટે માંગ કરી છે. આઈએએસ, આઈપીએસ સહિત એકવીસ સંધિ સેવાની તેરસો બત્રીસ જગ્યા માટે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન યુપીએસસીની ઇન્ટરવ્યૂ પ્રક્રિયા મંગળવારથી શરૂ થશે, જે માટે રાજ્યમાંથી સડસઠ ઉમેદવાર પસંદગી પામ્યા છે. નવી દિલ્હીના ધોલપુર હાઉસના યુપીએસસી ભવન ખાતે એપ્રિલ સુધી ઇન્ટરવ્યૂ પ્રક્રિયા ચાલશે. ગુજરાતમાં ફરી એક વખત ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. ઉત્તર ભારતના રાજ્યોમાં ભારે હિમવર્ષાને કારણે ત્યાંના ઠંડા પવનો ગુજરાત તરફ આવી રહ્યા છે, જેને કારણે છેલ્લા બે દિવસમાં ગુજરાતનું તાપમાન ચારથી પાંચ ડિગ્રી જેટલું ગગડ્યું છે. આ સાથે જ વહેલી સવારે ઠંડા પવન ફૂંકાતા વધુ ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. હજુ પણ આગામી પાંચ દિવસ વાતાવરણ યથાવત રહેવાની સંભાવનાઓ છે. ચીનમાં હાહાકાર મચાવનાર એચએમપીવી વાયરસે ગુજરાતમાં દસ્તક આપી છે. અમદાવાદમાં બે મહિનાનું બાળક પોઝિટિવ આવ્યું હતું. જો કે બાળક સારવાર બાદ રિકવર થતા રજા અપાઈ છે. બાળક દસ દિવસ પહેલા પોઝિટિવ આવ્યું હોવા છતાં હોસ્પિટલે તંત્રને જાણ કરી નહોતી. આરોગ્ય મંત્રીએ કહ્યું કે ડરવાની જરૂર નથી, સરકારે પણ સતર્કતાના ભાગરૂપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. સમાચારોની શરૂઆત કરીએ તો સોમવારે અમદાવાદ સહિત રાજ્યમાં ઉત્તર પૂર્વના ઠંડા પવનો શરૂ થયા છે, જેની અસરથી ચોવીસ કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન દોઢ ડિગ્રી તૂટ્યું હતું, જેને પગલે લોકોએ સવારે ઠંડીનો ચમકારો અનુભવ્યો હતો. આગામી ચાર દિવસ સુધી ઠંડીનો જોર યથાવત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સૌથી વધુ વાવેતર ગરીબોની કસ્તુરી ગણાતા ડુંગળીનું ચાળીસ હજાર આઠસો હેક્ટરમાં થયું છે. રાજ્યમાં ડુંગળીનું કુલ વાવેતર નેવું હજાર ત્રણસો હેક્ટરમાં થયું છે. તે પૈકી એકલા ભાવનગર જિલ્લામાં ડુંગળીનું વાવેતર ચાળીસ હજાર આઠસો હેક્ટરમાં થતાં રાજ્યમાં ડુંગળીના કુલ વાવેતરના પિસ્તાળીસ પોઈન્ટ અઢાર ટકા વાવેતર ભાવનગરમાં થયું છે. ગત વર્ષે આ સમયગાળામાં ભાવનગર જિલ્લામાં રવિ પાકનું કુલ વાવેતર પંચાણું હજાર આઠસો હેક્ટર થયું હતું. તે આ વર્ષે અત્યાર સુધીમાં એક લાખ ઓગણચાળીસ હજાર સો હેક્ટરમાં થયું છે. આમ તો આ વર્ષે સિઝનમાં સો ટકા વરસાદ વરસી ગયો અને શેત્રુંજી ડેમ સહિતના જળાશયો ભરેલા છે. આ વર્ષે જળાશયોમાં પાણીની સારી સ્થિતિ તેમજ શિયાળાની ઠંડીનો ચમકારો હોવાને લીધે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ભાવનગર જિલ્લામાં રવિ પાકના વાવેતરમાં ત્રેતાળીસ હજાર ત્રણસો હેક્ટરનો વધારો થયો છે. ટકાવારીની દ્રષ્ટિએ શિયાળુ વાવેતરમાં પિસ્તાળીસ પોઈન્ટ વીસ ટકાનો નોંધપાત્ર વધારો આ વર્ષે થયો છે.
નીટ પીજી કાઉન્સેલિંગ બે હજાર ચોવીસ પચીસ માટે પીજી મેડિકલ કટ ઓફ તેમજ પર્સન્ટાઇલમાં ઘટાડો કરવાની જાહેરાત કરાઈ છે. પીજી મેડિકલમાં ક્વોલિફાઇંગ એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં પર્સન્ટાઇલમાં જનરલ ઈડબ્લ્યુએસ માટે પંદર, રિઝર્વ કેટેગરી માટે દસ પર્સન્ટાઇલમાં ઘટાડો કરવામાં આવ્યો છે. સમગ્ર ગોહિલવાડમાં શિયાળાની સિઝનમાં લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને તેર પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચી જતા શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા. પંથકમાં માત્ર એક જ રાતમાં પૂર્વોત્તર દિશામાંથી ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાતા તાપમાનનો પારો સડસડાટ ગગડ્યો છે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.